હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે લોટ બાંધવાની કે વણવાની ઝંઝટ વગર એકદમ ફૂલેલી અને કોઈ પણ જગ્યાએથી ક્રેક ન થાય તેવી ક્રિસ્પી કચોરી બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આજની આ કચોરી બનાવવા માટે આપણે પહેલાં તો એક વાટકી વટાણા લઈશું અને વટાણાને આપણે મિક્સી જારમાં લઈ થોડા દરદરા ક્રશ કરી લઈશું. તો વટાણાને આપણે આ રીતે ક્રશ કરી લેવાના છે. હવે એક પેનમાં થોડુંક એવું તેલ લઈશું, એટલે કે બે ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, અડધી ચમચી સૂકા ધાણા એડ કરીશું, પાંચ ચમચી હિંગ, દસથી બાર ઝીણા સમારેલા મીઠા લીમડાના પાના, બે નંગ મરચાં ઝીણા સમારેલા અને એક ચમચી જેટલું આદું ઝીણું સમારેલું એડ કરી લઈશું. હવે તેને સહેજ વાર માટે સાંતળી લઈશું. આદુ મરચાં સહેજ સતળાઈ જાય એટલે આપણે એમાં બે ચમચી ચણાનો લોટ એડ કરીશું. હવે એને એક મિનિટ માટે શેકી લઈશું. તો ગેસના આંચને આપણે અહીં મીડિયમ કરી લઈશું અને હવે તેમાં પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું, અડધી ચમચી મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને પાંચ ચમચી જેટલો આમચૂર્ણ પાવડર એડ કરીશું. આમચૂર્ણ પાવડર જો તમારી જોડે ના હોય તો તમે તેમાં લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને હવે જે આપણે વટાણાને ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આને આ રીતે પાંચથી છ મિનિટ માટે સાંતળવાનું છે અને સાંતળ્યા બાદ હવે એમાં આપણે ઝીણા સમારેલા ધાણા એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લેવાના છે. તો હવે આને આપણે સાઈડ પર કરી લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું. હવે પેનમાં આપણે દોઢ વાટકી જેટલું પાણી ગરમ થવા મૂકી દઈશું અને પાણી ગરમ થાય એટલે એમાં અડધી ચમચી મીઠું એડ કરી લઈશું અને બે ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. હવે તેમાં એક વાટકી જેટલી આપણે સોજી એડ કરવાની છે. તો આપણે જે વાટકીથી પાણી લીધું છે એ જ વાટકીથી સોજીનું માપ રાખીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ કરી લઈશું અને એને આ જ રીતે ચડવી લઈશું.
તો આ રીતે આપણે એને સતત હલાવતા રહીશું અને આપણે જે લોટ બાંધીને તૈયાર કરીએ છીએ તે રીતે આ લોટની જેમ ડો તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે તળિયેથી છૂટો પડી જાય છે. તો આપણે ગેસના ફ્લોને બંધ કરી દઈશું અને એને પેનમાં જ રહેવા દઈ બે મિનિટ માટે ઢાંકી અને સીજવા દઈશું. બે મિનિટ પછી એને એક પ્લેટમાં લઈ લઈશું. હવે એમાં કોઈ પણ લમ્સ ન રહે એ રીતે તેને હાથ વડે મસળી લઈશું. તો હજુ આ ડો ગરમ જ છે, તો આપણે ગરમ ગરમ જ એને આ રીતે થોડો મસળી લઈશું. અને હવે એમાં એક પણ લમ્સ નથી, તો એમાં એક ચમચી જેટલું આપણે તેલ એડ કરી લઈશું અને ફરીથી એને સારી રીતે મસળી અને તૈયાર કરી લઈશું. તો ડોને આપણે આ રીતે મસળતા રહીશું અને હાથમાં ચોંટવાનું બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને મસળીશું. તો હવે આપણો આ ડો પરફેક્ટ છે. તો એમાંથી એક મોટો લુઓ લઈશું. હવે એને હાથ વડે આ રીતે પ્રેસ કરતાં કરતાં મોટો કરી લેવાનો છે અને વચ્ચેના ભાગે આપણે થોડો એમાં ખાડો રાખીશું. તેમાં આપણે તૈયાર કરેલું જે પૂરણ છે એમાંથી એક કે બે ચમચી પૂરણ એમાં મૂકી દઈશું અને હવે એને હાથ વડે થોડું પ્રેસ કર્યા બાદ આ રીતે એને પેક કરી લેવાનો છે અને પછી બે હથેળી વચ્ચે એને હલકા હાથે દબાવી એની કચોરી રેડી કરી લઈશું. ફરી એક વખત આ રીતે એને હાથેથી જ આપણે પ્રેસ કરી મોટું કરી લઈશું. તૈયાર કરેલા પૂરણનો બોલ બનાવી એમાં મૂકી દઈશું અને બસ આ રીતે ફેરવતા રહી ઉપરની સાઈડે લઈ એને પેક કરી લઈશું અને હલકા હાથે એને પ્રેસ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ કચોરી રેડી કરી લઈશું. હવે બાજુમાં કડાઈમાં મેં તેલ ગરમ થવા મૂકેલું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે, તો એક એક કચોરી આપણે એમાં મૂકતા જઈશું. તો આ રીતે આપણે ફરતા અલગ અલગ જગ્યાએ કચોરી મૂકીશું અને થોડી વાર માટે આપણે એને એમ જ સતળાવા દઈશું. થોડી વાર પછી એને આ રીતે ખુલ્લી ખુલ્લી કરી લઈશું. તમે જોઈ શકો છો કચોરી મસ્ત ફૂલી રહી છે. તો હવે આપણે એને થોડી સતળાય એટલે પલટાવી લઈશું અને પછી કચોરીને આ રીતે ફેરવતા રહી સાતળવાની છે, એટલે બધી બાજુથી એ સારી રીતે ક્રિસ્પી થઈ જાય. અને હવે આ કચોરી રેડી થઈ ગઈ છે, તો આપણે એક એક કરી એને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એક એક કચોરી આપણી સરસ ફૂલી છે અને કોઈ પણ જગ્યાએથી કચોરી ક્રેક નથી થઈ.
તો આ રીતે બીજી કચોરી પણ રેડી કરી લઈશું. તો કચોરી એકદમ ક્રિસ્પી થઈ છે અને હું નજીકથી બતાવું તમને, એ સરસ ફૂલી છે અને કોઈ પણ જગ્યાએથી ક્રેક નથી થઈ. તો આ રીતે બધી જ કચોરી સારી એવી ફૂલી છે અને ક્રિસ્પી થઈ છે. તો કોઈ પણ વગર ફેલ થઈ આ રેસીપી આટલી આસાનીથી બનાવી શકે છે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.